વિધાનસભા બેઠક દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજ્યપાલ શ્રીના અભિભાષણ પરની ચર્ચા મામલે ગૌમાતા પોષણ યોજનામાં ગૌશાળાને પ્રતિ પશુ દીઠ દીઠવઠારી રૂપિયા સો પ્રતિદિન કરવા માંગ કરીને ગૌમાતાને રાષ્ટ્રીય માતાના દરજ્જા સાથે ગૌચરની જમીન ઉપર દબાણ દૂર કરવા માટે માંગ કરી હતી સાથે સાથે અદાણી જૂથના કારણે બગડેલ વિદેશી સંબંધો યોગ્ય પગલા લઈ વૈશ્વિક સ્તરે સંબંધો સુધારો કરવા માટે માંગ કરી હતી માન્ય રાજ્યપાલ શ્રીના અભિભાષણમાં આજે પ્રથમ દિવસે ગૃહની અંદર આમ આદમી પાર્ટી વતી મેં મારા વિચારો રજૂ કર્યા હતા જેમાં મહામહિમ માન્ય શ્રીના આ અભિભાષણમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ગુણગાન ગાયા સિવાય બીજી કાયામાં વાત જોવા મળી નથી ડબલ એન્જિન સીએનજીથી ચાલતી આ સરકારના વિવિધ યોજનાઓની વહવાહ કરવામાં આવી છે રાજ્યપાલ શ્રી દ્વારા મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની આમાં વાત કરવામાં આવી હતી જેમાં એક પશુ દીઠ ત્રીસ રૂપિયા આપવાની યોજના ગુજરાતમાં ચાલુ છે એવી વાત કરવામાં આવી હતી પણ હાલ તમે જોયું છે કે ગુજરાતમાં ખૂબ જ મોંઘવારી છે તો પશુઓમાં માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા આપવાથી એનું ભરણ પોષણ કરવું ખૂબ જ પરવડે એવું નથી ગૌશાળાઓને એટલે સો રૂપિયા ખરેખર કરવું જોઈએ તેવી મેં એક સૂચન કરવામાં આવ્યું હતું સાથોસાથ તમે જોયું છે કે હિન્દુ ધર્મમાં આપણા ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે એમાં તેત્રીસ કરોડ કરતાં વધુ દેવતાઓનો ગૌ માતાના શરીરમાં વાસ થાય છે તો છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતમાં અને દેશમાં કતલખાનાઓનું પ્રમાણ ચિંતાજનક વધી ગયું છે સાથોસાથ ગાયોનું જે માંસ છે એ વિદેશોમાં સપ્લાય થવાની છૂટી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે સાથોસાથ કહેવાતી સીએનજીથી ચાલતી આ ડબલ એન્જિન સરકાર આજે પણ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપી શક્ય નથી આમ આદમી પાર્ટીએ ગૃહના મારફત આ માગ કરી છે સાથોસાથ તમે જોયું છે કે ગુજરાત માટે કોઈ એવી યોજનાની આ ભાષણમાં જાહેરાત કરવામાં નથી આવી જ્યારે શિક્ષણની વાત હોય તો મોટાભાગની સ્કૂલો જે છે એ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે મોટાભાગનું દેશનું જે ગૌચર જે છે રાજ્યનું ગૌચર જે છે એ મોટા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે કચ્છની વાત કરું તો મોટાભાગનું કચ્છનું ગૌચર છે ભૂડખર અભયારણ્ય છે એમાં દબાણો થઈ ગયા છે અદાણી ગ્રીન એનર્જી કંપનીને એક લાખ ચોરસ કિલોમીટર ચોરસ મીટર જેટલી દોચરની જમીનો અભ્યારણ ઘોરખર અભયારણની જમીનો મફતના ભાવે આપી દેવામાં આવી છે અને આ જ અદાણી ગ્રીન એનર્જી કંપની દ્વારા બે હજાર કરોડ રૂપિયાની લાંચો અલગ અલગ રાજ્યોને આપી અધિકારીઓને આપી અને વીજળીના કોન્ટ્રાક્ટ મેળવ્યા છે અમેરિકામાં પણ અદાણી ગ્રીન એનર્જી ઉપર સાબિત થઈ ગયું છે ગુનો સાબિત થઈ ગયો છે અદાણીની જાંચ કરતા એજન્સીએ દ્વારા નોટિસ પણ મોકલવામાં આવી છે તેમ છતાંય કેન્દ્ર સરકાર હોય કે આપણી ગુજરાતની રાજ્ય સરકાર હોય આજે પણ અદાણીના અધિકારીઓ ખુલ્લા ફરી રહ્યા છે અદાણીના ચેરમેનો ખુલ્લા ફરી રહ્યા છે આજે પણ આવા અદાણી કંપનીના ઉચ્ચ હોદ્દેદારો જે છે ડાયરેક્ટરો છે આજે પણ તેની ધરપકડ કરવામાં નથી આવી અને ધરપકડ કરી આ બધી પાર્ટી દ્વારા અમે માંગ કરી છે કે ભાઈ આની ધરપકડ કરી તાત્કાલિક ધોરણે અમેરિકાને સોંપી દેવામાં આવે જેથી કરીને અમેરિકા અને ભારતના સંબંધો જે છે એ ખરાબ થતાં અટકી જાય તમે જોયું છે કે છેલ્લા એક મહિનાની અંદર ઘણા બધા ગુજરાતીઓને ડિપોર્ટ કરી અને આપણા ગુજરાતમાં રવાના કરવામાં આવે છે એટલે કે ભારત અને અમેરિકાના સંબંધો અદાણીના કારણે ખરાબ થઈ રહ્યા છે તો તાત્કાલિક અસરથી ગૃહના મારફત અમે માગણી કરી છે કે ભાઈ અદાણીની ધરપકડ કરી અને અમેરિકાને સોંપવામાં આવે તમે જોયું છે કે મોટા ભાગના ગૌચરના દબાણકર્તાઓ જે છે એ મોટા ઉદ્યોગપતિઓ છે ભૂમાફિયાઓ છે તો તાત્કાલિક ગુજરાતના જેટલા પણ ગૌચરો જે હોય એના ઉપરથી દબાણ હટાવી અને ગૌચરને છૂટા કરી અને ગૌમાતાના ગૌચરો ને એના રિઝર્વેશન લાગુ કરવામાં આવે અને ગૌચરની જમીન ઉપર ઘાસચારો ઉગાડવામાં આવે તેવી પણ અમે માંગણી કરી છે અને આ તમે જોયું છે કે રાજ્યપાલશ્રીના આ અભિભાષણમાં ક્યાંય સરકારી શિક્ષણનો ઉલ્લેખ જોવામાં નથી આવતો મહિલાઓની સન્માનની વાત આમાં ક્યાંય જોવામાં નથી આવતી એટલે કે આખે આખું જે અભિભાષણ જે જોવા મળ્યું છે એ ખરેખર આમ જોવી તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ખોટી વાહવા કરતું જણાઈ રહ્યું છે આમાં ક્યાંય જે બેરોજગારો છે એને રોજગારીને આપવાની ક્યાંય વાત કરવામાં નથી આવતી અને જે ગરીબોના ઘરો તોડવાની જે બુલડોઝર અત્યારે ફરી રહ્યું છે તેને અટકાવવાની ક્યાંય આમાં વાત કરવામાં નથી આવતી અને ત્રણસો યુનિટ જેવી વીજળી ફ્રી આપવાની આમાં કોઈ વાત કરવામાં નથી આવતી એટલે કે આ જે અભિભાષણ રાજ્યપાલનું છે એને આમાં આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે અવકાશ બારોડ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર